હાલો કાકો દીકરો ઝાડ લેણવા ઉપડો.
હારે આવવાનું એકલા.
હારે હારે બારે નહીં ભાઈ કોઈ.
બે ગોદાય ઉપડો.
માણાને જવું ફરવા અને લગાડી દીધા બધાને ખેતરમાં કામ કરવા. જા ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં? તો આપણે ઉઠીને થઈ ગયા છે મસ્ત રેડી ને આજ છે ને ભાઈ જાહેરનું કામ શરૂ થઈ ગયું છે અને મારે તો સાંજે નીકળવાનું છે એટલે આજ થોડુંક પેકિંગ કરવાનું છે. અને આ ભાઈ સિંહને ઘેરે રાખવાના છે કેમ કે બધા ખેતરમાં કામ કરે છે. આશુબેન અત્યારે બનાવી નાખ્યું છે મસ્ત મસ્ત સા.
બધાને જય માતાજી, જય માં મોંગલ. ને સા બનાવી નાખ્યો હતો.
હા તો આપી જાલો, સા પી નીચે થોડોક. નહોતો પીવો ને તમારે?
ના પાડતા હતા.
ના પાડતા ને બા?
ટીપુ પી લો, ફેર સીડ્યો અત્યારમાં.
લ્યો, તને તો કોઈ દીધું નહીં.
ખા.
લ્યો,
મમ થોડો ને બરફ ખાઓ.
બરાબર બરાબર નથી હવે. શું ખાવાની? શું ખાવું?
સા કે
જો જાય એ વાઈટ ખીલી નાખશે.
હે સા.
ભાઈ મૂકી આવ્યો લે.
હે બા, ફેર સીડો.
ફેર સીડ્યો અત્યારમાં, હંધાઈને જય શ્રી કૃષ્ણ રે માતાજીને. ફેર સીડ્યો અત્યારમાં, ખાધા વગરની ગઈ હતી.
7 વાગ્યા ગયેલા હતા ખેતરમાં.
હા થઈ ગયા જેલા હતા બધા.
હા, તો હું રાંધીને 7 વાગ્યા વહી ગયેલી હતી તો માય આવ્યા માઈને ખાધું તો અત્યારે કેટલા વાગ્યા?
વાહ, અત્યારે વાગ્યા છે 9 ને આ ભાઈ વાઈટ કહું કે કેમ તો વાઈટ મૂકીને વહી ગયું?
દેખ
એને ટીકર લઈ લેતી, એને ચોકલેટ મારે નીકળ ટીકર લઈ લેતી
જો દે તો ભાઈ, આને બધું દેખાડવું પડે. આ મારે રાખવાનું
રે ને કાકા પાસે રે ને.
છે રે.
મજા આવે એને.
કઈ નહીં, સા પી લે પેલા. બસ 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 બસ,
તાર પીવાનું છે બેટા?
એમ માર લેતી મેં ના ખવડાવ્યું.
એને આગળ જ ખાધું.
એને મારે ખાતો આગળ એને આખું જઈ ટીપુ દેતી તને.
તો સા પીવો? આ વાટકો નહીં, આ વાટકો. એમ ઘડીક રેવા દે, પછી બાને કે હો દૂધ નામ દે.
ટીપુ દે.
હાલો કાકો દીકરો ઝાડ લેણવા ઉપડો.
મેં કઈ નહીં દઈ કા
તો ઘરે રહો તમે.
ભાઈ. પાણી પીને મોઢું લૂસ ને કાલ પાણી પીને મોઢું લૂસ ને બા બાને કે પાણી ભરી દે. ચાર કેટલી જમણ હાલ છે?
એ તો કઈ નક્કી ન હોય. બાપા સીતારામ, જય ભોળાનાથ ને જય માતાજી, જય દાદા. અમારા ભાઈ સંગ કામ કરવા દે એ પ્રમાણે દાડિયા કાંઈ આપણે કરવા નથી.
દાડિયા કરો ને પણ થોડાક જમણ પછી એવું હે. મોઢું લૂસ નાખ્યું તે હિરખો. હા એમ
આપણે આમ જો તારે કાકો દીકરો આવી રહ્યા છો તમે.
આપણે પેલા ખેતરમાં આટો મારા જવું ને.
જો ખડે આવ્યા હંધે આટો મારી વીએ જા.
હાલો હાલો
ખડે આવ્યા દોસ્ત
હાલો. તો ભાઈ જાહેર લેવાનું ચાલો, મારે હજી પેકિંગ કરવું છે પણ પેલા હે કે ખેતરમાં આટો મારી આવી.
હા, ગોબરું થઈ જાય થોડુંક ટાઈમ.
તો ભાઈ અત્યારે છે ને અમે આવી ગયા છીએ ખેતરમાં આટો મારવા ને જો એટલે કંઈક જાહેર લણી લીધી છે, આપણે ખડું કરી નાખ્યું છે. અને આશુબેનની બેઠા છે, બધા ઘર ઘરના લણવાના છે જાહેર.
લડીશું થોડાક રીમાં.
અમારે આરીન પર જાહેર નડાવા આવ્યા હતા ને.
કાંઈ નહીં, અમે તો આટો મારવા આવ્યા કાં બેટા?
જાહેર તો આવડે બેટા.
હા, કે
અમારે તો હમણાં પેકિંગ કરવાને કા ભાગવું ને આપણે.
બસ એ જ. હા,
પછી તો દારનું કામ પૂરું થઈ જાય, પછી આવીશું અમે.
કેટલા
તારા લગન પીડ્યું રહેવા દેવું ને અમે બે દી જ લાવશું.
હે તો પીડ્યું રહેવા જ દેજો.
હા,
હું કરી ભાઈ, હાલો દાડિયા કરી લેવું કાલ કે પમદી દાડિયા.
હે
કાલનું તો કાલ તો હજી બહુ નક્કી નહીં, પમદી આવી છે.
ભીમ આવે એટલે ભાગવાનું.
ભીમ આવે એટલે ભાગી જવાનું.
દાડિયા કરી લેવાના.
મારે છૂટ એટલે જવાનું, તો મારું કામ હોય એટલે મારે જવું પડે ને.
કે હું લઈ જવાનું, મારે હારે આવવાનું, મારે હારે આવવાનું એને એકલા ન.
હારે હારે બારે નહીં ભાઈ કોઈ.
બેટ બોલાય ઉપડો.
તમે ચેનલ હાકો, તમારી હાકો, પછી એમાં શૂટ આવે પછી જવાનું, એમને એમ થોડું જવાનું હોય.
બેનને ફોન કરીને કેવું કે એકલા ન ઉતારવા દેતા એમ.
ક્યાં
એટલે બેનને ફોન કરીને કીધું
ના કઈ એવું ના હોય, ચેનલ જ હું હાકું છું આખી.
આવો ને બધા જનક
હું પણ હું તો આપણે તો કઈ
<laughs> શું કે
કોઈ નો આવે, તારે કોઈ નો
કહેવાનું
ના ના
ના ના,
નો આવે.
કોઈને આવડતું જ નથી. ચાર લણતા કોને કોને આવડે છે? કમેન્ટ કરો ફટા.
બધાને આવડે, બધા ખેડૂત છે.
બધા ખેડૂત ન હોય ને યાર, બધા.
બધા ખેડૂ ન હોય, અમુક
અમુક જ નથી ને ઘણા ખરા ખેડૂત છે પાછા.
ખેડૂ
ખેડૂ હોય પણ બધે પાછું જાહેરું ને થઈ ગયું ને.
હા, અમુક ને પાછું જાહેર નવીનમાં લાગે કે જાહેરું થાય એમ. અમારે પાસે જાહેર વરે વરે કરી ને એટલું ખડું કર્યું છે. પછી આ જાહેર વેચી નાખશું અને આ બધી શહેર ને એવું છે તો ગાયને એને નિર્વાણ હોય એટલે જોવે. હું કરવાનું કહું એટલે કેડો પકડવાનો એમ. હા
લાયો થઈ ગયો હોય એમ છે.
જો અહીંયા જણવાનું ચાલુ થઈ ગયું. ઉભો રે ઉભો રે,
એટલે ઉભો રહી ગયો, રહી ગયો.
અહીં લણવાનું ચાલુ છે જો.
આવે તો ના આવે, બધાને આવડતું જ હોય, બધાને આવડતું જ ન હોય.
વાહ, આવડતું એમ કે ન આવડતું એમ, જે ખેતી કામ ન કરતા હોય તડકો બહુ લાગે ને પછી હજી આવવાનું છે ને પવન આવ્યો ને એટલે જાહેર પડી ગઈ છે, એટલે વાઢવામાં વાંધો આવશે.
આમાં પણ ખેતર લણવામાં વાંધો ન આવે, તડકો બહુ લાગે.
પાછો આવ્યો દીકા? આટો મારો આવ્યો.
મોઢામાં લાગે એટલે.
હા હાલો આપણે ભાગું બટા કે એટલે ભાગું કે તડકો ને લે. એ
હું જ માર દીકરા. હે જા કાકા આવ્યો, જા ઘેરે બા છે, જા.
રિહાણો ઈલા છોકરો.
હા, કઈ નહીં કઈ નહીં કઈ નહીં, જા કાકા તેલ લે, જા જા.
હાલે ઓ ભાઈ હાલની.
જો હશે હશે.
મારો દીકરો જરીક રિહાઈ ગયો તો મનાવીને પાછો લાવ્યો છું ઘેરે.
તો ભાઈ
એ જો બામણ સા
હવે તે કોને પીવો?
છે એમ
તો સાંજ રોટલી ખાવી?
નહીં નહીં. હવે તો અમે કાકો દીકરો વી આવ્યા ઘરે અને હવે છે ને મારે કરવાનું છે પેકિંગ ને આ ભાઈને રમાડવાના છે. તો અમે છે ને કાકો દીકરો ફટાફટ કરવા મળી પેકિંગ. હે રેડી ને?
ફેમિલી, અમે કાકો દીકરો છે ને અડધી પેકિંગ કરી નાખી છે. જો કપડાને જેટલું લઈ જવાનું હતું એ પેકિંગ કરી નાખ્યું છે. હવે થોડો ઘણો સામાન છે એ બધો અત્યારે મારે ચાર્જિંગમાં મૂકીને ફૂલ કરવું પડશે. તો આ બધો સામાન મૂકી દીધો છે અમે ફૂલ થવા ચાર્જિંગમાં, એટલે હાજ પડે ત્યાં જેટલું જરૂરી વસ્તુ હોય એ ફૂલ થઈ જાય. કાં દીકુ? હમ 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 એટલું જ આવડે છે ને. એમ જ કહે છે. તો કાંઈ નહીં, આ બધું હું ચાર્જિંગમાં મૂકી દઉં. ફેમિલી, અત્યારે છે ને આશુબેનનો બ્લોગ છે એક અપલોડમાં મૂકી અને શેડ્યુલમાં મૂકતો જાઉં, કેમ કે જે એને ફાવતું નથી તો મારે કેટલા દિવસ તેનું કંઈ નક્કી નથી, તો પછી એનો બ્લોગ હજુ તો 10 દિવસનો આવે એમનો હાલે ને, એટલે 3-4 દિવસના શેડ્યુલમાં મૂકતો જાઉં છું. તો આ 3-4 દિવસ પછી એક બ્લોગ એનો ઓટોમેટિક અપલોડ થઈ જાય, કેમ કે હજી એટલું બધું ફાવતું નથી. એટલે બ્લોગ એનો એડિટ કર્યો છે, એક્સપોર્ટ કર્યો, અને એનો બ્લોગનું કામ એ અડધું મારે કરવું પડે. એ ખાલી એડિટ કરી રાખે, પછી ચેક કરીને અપલોડ મારે કરવાનો. તો એ અપલોડમાં મૂકી દઉં જેમ થાય એમ. જો મારા જ બ્લોગ આવી જાય. અમે કાકો દીકરો નવરા થઈ જશે તો અમે છે ને ડ્રોન ઉડાડી છે, ક્યાં ભાઈને ઉડાડવું હતું એટલે.
ગયું.
જોજો,
હા, ગયું.
ઉડી ગયું, ઉડી ગયું, ઉડી ગયું, કઈ ગયું, કઈ ગયું, જોજો.
જો વી ગયું. લે.
તો ઘડીક ડ્રોન ઉડાડી અમે હવે. કેટલો બીવે પણ. ચાલો ભાઈ, ચાલો ચાલો, પાણી લઈને આવી ગયો છું.
પાણી પીને જ આવ્યા અંદર.
હે
તો ગુલ્ફી ખાઈને અંદર જ આવ્યા.
તો મને તો પાણી દેવા આવવાનું કીધું હતું, હું તો દઈ ગયો.
એટલે અહીંયા મૂકવાનું છે હવે, એટલે પીવું નથી.
સાંયે કે સાયન મૂકવું હોય ને માણાને જવું ફરવા અને લગાડી દીધા બધાને ખેતરમાં કામ કરવા. જા બપોર થઈ જશે ને કાતરા આવી જશે. એમાં છે એવું કે અમારે કાતરી તો હે ખેતરમાં, પણ હલાય એવી જગ્યા નહોતી, જાહેર હતી કે આ જા બેન જા ને કાતરા પાડીને વહી આવે, મારે કીધું ના ઠેલી ભરીને વહી આવી.
ઠેલી ભરીને લાવ્યો પાછી.
આ ખાલી એમને વીણીને લેવી હેઠે લાંબીને હાથે, કેમ કે ન્યા ત્યાં જવાય એવું હલાય એવું જ નહોતું. એટલે કાતરા લાટ બધા હતા, લાટ બધા ઘણા બધા. ને અત્યારે પાલટી બધી બેઠી છે. ને હવે છે ને ભાઈ મારું કામ છે બધું પેકિંગ કરી નાખું, મારે જવું છે નાવા. અને તમે બધા કમેન્ટ કરીને કહી દેજો કે હું ક્યાં જવાનો છું એમ કમેન્ટ કરીને કહેજો, એટલે હું જોઉં પછી કાલે ખબર પડી જાય તમને હું ક્યાં જવાનો એમ. બાકી તો કાંઈ નહીં.
આ ગમે એટલા કાંઈ કામ તો થાંકા નહીં કે બોલે.
આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો ત્યારે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જાવ બધાને જય માતાજી, બાય બાય. લુગડા ધોઈ દે મારે એક રોજ.
હા.
ચાલો સબસ્ક્રાઈબ કરી નાખો ફટાફટ.